નમસ્કાર, રેશનકાર્ડ ધારકો માટે ખુશીના સમાચાર. એક માર્ચથી નવા નિયમ લાગુ, વિતરણમાં ફેરફાર, ઓછું રાશન નહીં મળે. દરેક માહિતી આ વિડીયોમાં લઈશું. વિડીયો લાસ્ટ સુધી જોજો. ચેનલ પર નવા હોય તો ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો જે નવા નિયમ છે એમાં એક માર્ચથી જે નવા નિયમ લાગુ થયા છે એમાં એક માર્ચ બે હજાર ચોવીસથી આખા દેશમાં રાશન વહેંચવાની વ્યવસ્થામાં ફેરફાર થઈ જવા રહ્યો છે. દેશમાં એંસી કરોડથી વધુ રેશનકાર્ડ ધારકોએ હવે ઘટાડા અંગેની ફરિયાદ કરવાની રહેશે નહીં. એક માર્ચ બે હજાર ચોવીસ બાદ રાશન કાર્ડ ધારકો માટે વિતરણમાં જે ગડબડી સહિત અન્ય પ્રકારની પરેશાનીઓ હતી એમાંથી છુટકારો મળી જશે. ગામડામાં બેઠેલા ગ્રાહકો અને દુકાનદારો પર જિલ્લા મુખ્યાલયની નજર રહેશે. મિત્રો, ઇ પોસ મશીન તો જિલ્લા પુરવઠા વિભાગમાં બેઠેલા અધિકારીઓ હોય કે દિલ્હીમાં બેઠેલા અધિકારી, તમામ હવે પીડીએસની દુકાનો હોય, એપીએસ દુકાનો હોય, એમાં જે માપતોલમાં કટકી પર વિશેષ નજર રાખશે. આખા દેશમાં સસ્તા અનાજની દુકાનો પર ઇ પોસ મશીન લગાવવામાં આવી રહ્યા છે. આ મશીન દ્વારા હવે ગ્રાહકોને પૂરેપૂરું અનાજ મળશે. તો આ સાઇટ પર તમે જોઈ શકો છો, ઇ પોસ મશીન છે, એના દ્વારા તમને અનાજની ફાળવણી થશે, એના દ્વારા કૂપન નીકળશે. મિત્રો, ઇ પોસ મશીન છે, દેશના ઘણા ભાગમાં ગ્રાહકો તરફથી ફરિયાદ મળી રહી હતી કે ઘઉં અને ચોખા જે છે એ તોલમાં ઓછું આપવામાં આવી રહ્યું છે, વજન ઓછું આપવામાં આવી રહ્યું છે. ઈ પોસ મશીનમાંથી લાભાર્થીને મળવાપાત્ર જથ્થાની રસીદ મળશે, તેમજ વટન વજન કાંટા સાથે લિંક કરવામાં આવશે, જેથી અનાજ પણ પૂરેપૂરું મળશે. તો આ રહ્યું ઈ પોસ મશીન. અહીંયા તમારે અંગૂઠો મૂકવાનો છે. અંગૂઠો મૂકશો એટલે તમારી અહીંયા રસીદ નીકળશે અને એ રસીદ તમારે જોઈ લેવાની છે. એમાં જથ્થો મળી રહેશે. જેટલો જથ્થો તમને હશે એ પ્રમાણે એ તમારે તોલીને લઈ લેવાનો છે. બીજું કે મિત્રો, ઓછું રાશન હવે નહીં મળે, કારણ કે ઇલેક્ટ્રિક વજન કાંટાને ઈ પોસ મશીન સાથે લિંક કરવામાં આવશે, જેથી રેશન કાર્ડ પર જેટલો જથ્થો મળવાપાત્ર હશે એટલું જ વજન હશે તો જ આગળની પ્રોસેસ થશે. આમ અનાજની જે તોલમાં ગડબડી થતી હતી એ પણ બંધ થશે અને તમને પૂરતો જથ્થો મળશે. તો આ રીતે જે ઈ પોસ મશીનને કાંટા સાથે લિંક કરી દેવામાં આવશે અને જ્યારે તમારી કૂપનમાં જે જથ્થો હશે એ જ જથ્થો અહીંયા કાંટા પર રાખવામાં આવશે, તો જ તમારી આગળની પ્રોસેસ થશે, જેથી કરીને દુકાનદાર તમને ઓછું અનાજ આપી શકશે નહીં, જેથી તમને પૂરતું તમારું અનાજ મળી શકશે. તો મિત્રો, ઘણી જ મહત્ત્વની ન્યૂઝ હતી જેટલા પણ રેશનકાર્ડ ધારકો છે એમના માટે. તો મિત્રો, આ આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી લેજો, શેર કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રેશનકાર્ડ અંગેના મહત્ત્વના સમાચાર આવી જાય. અને મિત્રો, ગુજરાતમાં ઈ પોસ મશીન હજુ આવ્યું નથી, તો વેઇટ કરી લો, સમથિંગ ચાર પાંચ મહિનામાં ગુજરાતમાં પણ ઈ પોસ મશીન આવવા જઈ રહ્યું છે. તો મળીશું મિત્રો નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.